હેલો એવરીવન, તો 9 વાગ્યા છે, દેખાય છે, તો 9 વાગે મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે આજે. Welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો આજે મને સવારથી મજા જ નહોતી, તાવ આવી ગયો તો શરદી. એકચ્યુઅલી મેં કાલે તમને કાલના બ્લોગમાં કીધું કે મને મજા નથી, માથું દુખે છે, તો બસ શરદીના લીધે મને તાવ આવી ગયો. તો સવારમાં વહેલી ઉઠી ગઈ હતી, લોચા બે ડગલાય હલાય ને બે ડગલા હલતું થાય કે નહીં હલાય. તો બસ કાંઈ કામ આજે મેં નથી કર્યું, ઝાડવું નથી મારાથી નીકળ્યું, કિચન સાફ નથી થયું, બધું એમને એમ છે. સવારે કઢી ભાત જ કર્યા હતા બપોરે, બસ બીજું કાંઈ નહીં. તો એ આવું હતું, દવા પડી હતી તો એ પી ગઈ તો થોડુંક સારું છે. તો મેં કે આ સવારનો બ્લોગ નથી લીધો, એટલે બ્લોગ ન લો તો મને ગમે નહીં. તો બસ એટલે 9 વાગ્યા મેં કીધું ચાલો થોડુંક તો થોડુંક બ્લોગ શૂટ કરું. દવા પડી હતી તે મેં ખાલી થોડુંક મને સારું છે, બાકી નાકમાંથી પાણી નીકળે, માથું ફાટે, ઉલટી જેવું થાય એવું બધું હતું. તો ચાલો સેવનું શાક ને ભાખરી, બે ભાખરી છે એ ચડે જ છે, તો હું ચોળવી લઉં. તો બસ અહીંયા મારી ભાખરી ચડે છે. મને થોડીક મમ્મીને આ છે ને, મારી મમ્મી કડક ભાખરી કરે ક્રિસ્પી, તો મને એવી ટેવ પડી ગઈ છે ધીમા તાપે કડક ભાખરી. અને હંમેશા પપ્પાને એને ન ભાવે, પાછું મારા દેવાંગને ભાવે. તો સાચે કહેતા જ ભૂલી ગઈ કે કેવા દિવસ આવી ગયો છે ને હમણાં તો કેવું થઈ ગયું છે કે એક પછી એક બધા એની તબિયત બગડે છે. ઉમેશના પપ્પાને શરદી તાવ ને એવું હતું તો એને માંડ મટ્યું, તો મને અને દેવાંગને, મારો નાનો સન છે એને શરદી ને એવું. તો બસ હમણાં તો એવું જ હાલે છે, શરદી તાવ ને ઋતુ બદલાય એટલે કોને ખબર. બાકી તમને બતાવું કે કિચન આજ સાફ નથી, કચરોય નાખવા નથી ગઈ. તો હવે જમી લે, જમીન પછી કચરો નાખ્યા પછી કિચન પણ સાફ કરી લઉં. તો જો કિચનની હાલત કેટલી આજે ખરાબ છે, કાંઈ મેં મારાથી આ થયું જ નહીં. એક ભાખરી રહી છે, અહીંયા ભાખરી થઈ ગઈ છે, આ ભાખરી ચડી જાય એટલે મસ્ત કડક ભાખરી થઈ ગઈ છે. સેવનું શાક પછી કરી નાખું. તો ફ્રેન્ડ્સ અહીંયા ગાંઠિયાનું પેકેટ છે, આનું શાક કરી નાખીશ. આજે છાશ નથી, પાણીમાં કહું કારણ કે કોઈની તબિયત સારી નથી. અને આ મેગી અમે કેવી રહ્યા હતા, કાલ પરમ દી લાવ્યા હતા. હવે આજે તો કાંઈ મજા નથી, હવે કાલ કરી નાખવી છે. બીજું મોર પીછ અહીંયા કેટલું મસ્ત લાગે છે. ઓલી સાઈડ લગાડ્યું હતું ને એ નહોતું સૂટ થાય, તો અહીંયા મસ્ત લાગે છે કાનુડા આગળ. તો ફ્રેન્ડ્સ કાલ સાંજે મારું બધું વિચારેલું પ્લાન બધા બગડી ગયા. કે મેં કીધું હતું કે કોથમેરી પડી છે એટલે સેન્ડવિચને એવું બનાવીશ સવારે નાસ્તા, પણ કાંઈ નહોતું. સવારને હું સૂતી જ હતી, તાવ ને એવું હતું એટલે. મારી કોથમેરી મસ્ત ફ્રેશ એમને એમ છે. શિયાળામાં એ સારું કે બધું તાજું રહે. તો ડબ્બો મેં કીધું કદાચ ભીની થઈ ગઈ એટલે ડબ્બો સાફ કરી નાખું, કોરો કરી નાખું, પાછી કોથમીર એમાં ભરી રાખીશ. બ્રેડનું પેકેટ હતું તો મેં કીધું સવારે નાસ્તામાં સેન્ડવિચ બનાવીશ, રહી ગયું. લીલા મરચાં લીંબુ બધું એમને એમ પડ્યું છે, કાંઈ વાંધો નહીં. હવે આજ મને થોડુંક સારું છે, હવે જોઉં છું કાલે કાં પરોઠા નાસ્તામાં બનાવું કાં પછી સેન્ડવિચ. અત્યારે હું આ ભરી લઉં પાછી ડબ્બામાં. ફ્રેન્ડ્સ મજા ન હોય ને એટલે જીભે કાંઈ ચોટે નહીં, એટલે મને આવી રીતે મરચું ખાવાનું મન થયું. આમાં મેં ચીર કરી મીઠું ભરી દીધું છે. હવે આને શેકીને મજા આવે આવું ખાવાની.
કંઈક ભાવે ને કે કંઈ ભાવતું જ નથી. આ મેં ખાલી 2 ચમચી ખીચડીને એવું જ ખાધું જ, કઢીને એવું. ફ્રેન્ડ, શાક વઘારાઈ ગયું છે, પાણીથી વઘાર્યું છે. હવે આ ઉકળી ગયો છે રસો, મસાલો બધો થઈ ગયો છે. આમાં ગાંઠિયા નાખી દઉં. ફ્રેન્ડ, શાક મારું થઈ ગયું છે, ચા મૂકી છે. મને શાક છાશમાં વઘારેલું હોય ને એ મને ભાવે, મને પાણીમાં વઘારેલું શાક ભાવે નહીં. પણ ઉમેશ આપા કહે છે કે છાશ હમણાં 1-2 દી બંધ કરી દે, તને માથું દુખે છે ને તાવ છે એટલે. તો બસ હવે ચા મુકાઈ ગઈ છે, પછી ચા થઈ જાય એટલે પાપડ શેકી લઉં છોકરા માટે, પછી આપણે જમવા બેસી જઈએ. તો બસ ચા મારી મુકાઈ ગઈ છે અને હું મારા પાપડે લઈ લઉં. ચા થઈ જાય એટલે પાપડ શેકી નાખી છોકરા માટે. ચા ઉકળે છે, જમવાને થોડીક વાર છે. અમે સફા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજામાં?
આ મજામાં.
તમને શરદી મટી ગઈ ને?
હા, આજે વિડીયો માફ કરજો, કાલે આવી પાછા.
અને અમને શરદી ચાલુ થઈ. તમારું કામ પૂરું ને અમારું ચાલુ થયું.
હા, શરદી ઉતરે છે, શું કરો?
તમારો ચેપ અમને લાગ્યો. તો ચા ઉકળે પછી બધા જમી લઈએ આપણે. હો. ભૂખ લાગી છે?
ના રે ના.
નહીં, મને બહુ ભૂખ લાગી છે, પણ બપોરે 2 ચમચી જ ખાધું હતું એટલે અત્યારે લાગી છે. મોઢું કડવું બહુ થઈ ગયું છે.
થઈ જાય.
હા, મોઢું કડવું થયું ને?
હા.
તમારી દવા પૂરી થઈ ગઈ બધી?
ના, પડી છે, મલકની ખબર છે. નથી.
ફ્રેન્ડ્સ, અત્યારે જમાનો જ એવો છે કે દવા ઉપર જ દુનિયા હાલે છે. બધાયને જો કે એમાં જોઈ, સવારે ઉઠે જ દવા ખાવી, સાંજે દવા ખાવી, રાતે દવા ખાવી, દવા દવા દવા. એટલે જ કહે છે કે યે દોસ્તી હમ નહીં તોડેંગે, બસ તને છોડશું નહીં, તું અમને ન છોડતી, <laughs> એવું છે. તો ચાલો, ભૂખ લાગી છે, ખાઈ પી લઉં અને પછી દવા પી લઉં. અને આ તમારો બ્લોગ અહીંયા હું પૂરો કરું છું. કાલે પાછા મળશું જો સારું હશે તો, ને કે જય સ્વામિનારાયણ.
એટલું બધું સાવા.
તો ફ્રેન્ડ્સ, મારાથી પાપડ શેકવા ગઈ, વિડીયો ઉતારી ગઈ તો પાપડ ચામાં ગયો, એટલે ઉમેશ આપા કે હું શેકું છું. તો બસ રસોઈ થઈ ગઈ છે, ચા થઈ ગઈ છે, પાપડ છેલ્લા બાકી તઈ શેકાય છે, ગાંઠિયાનું શાક, ભાખરી, શેકેલું મરચું. ચાલો બધા જમવા. આ બાજુ બગડેલો પાપડ હવે ઉમેશ આપા ચા શેકાય તો જાહે જ. લાવો હું શેકી નાખું. તો ફ્રેન્ડ્સ, ચામાં પડી ગયેલો ભીનો પાપડ એ હું જવા ન દઉં, એ શેકીને ખાઈ જાય, બહુ સારો છે.